મોરબીમાં ગુમ થયેલી બાળકી મળી આવી. વીસ કલાક બાદ બાળકી હેમખેમ મળી આવી છે. વાડી વિસ્તારમાંથી આ બાળકી મળી આવી. બાળકી ગુમ થઈ હતી ત્યાંથી આશરે ચારેક કિલોમીટર દૂરથી આ પાંચ વર્ષની બાળકી મળી આવી છે. ગઈકાલે બપોરે જેતપર ગામેથી આ બાળકી ગુમ થઈ ગઈ હતી. ત્રીસથી વધુ પોલીસ જવાનોએ સર્ચ કર્યું હતું. બાળકી ત્યાં કેવી રીતે પહોંચી તે અંગે પણ તપાસ કરવામાં આવશે. બાળકીને પરિવારને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો પાંચ વર્ષની આ ગુમ થયેલી બાળકી અંતે મળી આવી છે. વાડી વિસ્તારમાંથી આ બાળકી મળી આવી છે. વીસ કલાકની જહેમત બાદ બાળકી હેમખેમ મળી આવી છે. જો કે લગભગ તે ગુમ થઈ હતી ત્યારથી ચાર કિલોમીટર દૂર આ બાળકી મળી આવી છે અને આ બાળકી ત્યાં કેવી રીતે પહોંચી તે અંગે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. હાલ તો બાળકીને તેના પરિવારને સોંપવામાં આવી છે. લગભગ વીસ કલાકની ભારે જહેમત બાદ આ બાળકી મળી આવી છે. મોરબીના વાડી વિસ્તારમાંથી આ બાળકી છે તે મળી આવી છે. પાંચ વર્ષીય બાળકી તેના પરિવારથી છૂટી થઈ હતી. જો કે જાણકારી સાથે સંવાદદાતા ATUL JOSHI જોડાઈ ગયા છે. અતુલ, ગુમ થયેલી આ બાળકી મળી આવી છે, આખરે મામલો શું હતો તે જણાવશો?
જે ચોક્કસથી જણાવી દઉં, Morbi જે જેતપર ગામ છે ત્યાં જે મુન્નાભાઈ ગોલતર જે છે તે હળવદના રહેવાસી છે. તે જેતપર ગામે પ્રસંગમાં આવ્યા હતા. તે દરમિયાન તેમની પાંચ વર્ષની સિયાંશી નામની દીકરી છે તે લાપતા થઈ હતી. અત્યારે તેને જોડવા જે હળવદ પોલીસ, Morbi પોલીસની જુદી જુદી ટીમો છે દોડાવવામાં આવી હતી, જેને લઈને આજે જે ગુમ થયેલ બાળકી છે તે વીસ કલાક પછી હેમખેમ મળી આવી છે અને જે ગુમ થયાના ચાર કિલોમીટર દૂર વાડી વિસ્તારમાંથી મળી આવી છે. તાલુકા પીઆઈ એસ કે ચારેલ અને જે પીએસઆઈ સહિતનો જે કાફલો છે તેના દ્વારા બાળકીના પરિવારને હેમખેમ સોંપવામાં આવી છે. જી.
અતુલ, આભાર આપનો જાણકારી આપવા માટે.